પ્રભુ શ્રી રામલલ્લાના પુનઃ પ્રાગટ્ય પ્રાણ પ્રતિષ્ઠાના દિવસ નિમિત્તે આજે vadodaraની SSG હોસ્પિટલ ખાતે દર્દીઓ અને સગાવાલાને શીરાનો પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે શ્રી રામલલ્લાના પુનઃ પ્રાગટ્ય દિવસ નિમિત્તે આજે vadodaraની SSG હોસ્પિટલ ખાતે દર્દીઓ અને સગાવાલાને શીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. દેશ વિદેશમાં ભગવાન શ્રી રામ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં યોજાઈ રહ્યો છે, ત્યારે સામાજિક કાર્યકર નીતિન પટેલ સહપરિવાર સાથે 500 કિલો શીરો બનાવી સયાજી હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દર્દીઓના પરિવારજનોને ભાવપૂર્વક આપતા નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે vadodaraની સયાજી હોસ્પિટલ મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. તેમની સાથે પટેલ પરિવારે પ્રસાદીનું વિતરણ કર્યું હતું.
આજે વોર્ડ નંબર 13માં SSG હોસ્પિટલ આવેલી છે. ત્યાં આગળ આજનો દિવસ એટલે આપણી દિવાળી, અને દિવાળી એટલે આપણા હિન્દુ ધર્મમાં મોટામાં મોટો તહેવાર કહેવાય છે. જ્યારે રામલલ્લા અયોધ્યામાં 500 વર્ષ પછી પુનઃ પ્રસ્થાપિત થઈ રહ્યા છે, ત્યારે દરેકે શેરીએ શેરીએ, પોળે પોળે, ગલીએ ગલીએ, દરેકે દરેક મંદિરમાં, ઇન્ડિયામાં નહીં પણ વર્લ્ડમાં જ્યારે રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે આટલો બધો ઉત્સવ છે. તો અમને થયું કે હોસ્પિટલમાં જે દર્દીઓ છે અને દર્દીના જે સંબંધીઓ છે, જે બહારગામથી પણ આવ્યા હોય છે, રાજસ્થાનથી, બિહારથી, યુપીથી, બધેથી આવ્યા હોય છે, તો અમને થયું કે એ લોકોને પણ આપણે પ્રસાદ શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જુદું જુદું.
જય શ્રી રામ. આપના માધ્યમથી જ્યારે રામલલ્લાના પુનઃ પ્રાગટ્ય દિવસ જ્યારે મનાઈ રહ્યું છે આખું વર્લ્ડ, ઇન્ડિયા, અને એમાં ગુજરાત બી આવી ગયું. એમાં મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં અમારા પરિવારને એક વિચાર આવ્યો કે જે લોકો અહીંયા એડમિટ થયા છે, જે લોકોને સગાવાલા અહીં ગાડી આવ્યા છે, એ લોકો તો આનાથી વંચિત રહી જશે. એટલે અમારા પરિવાર સાથે આજે અહીં 500 કિલોનો શીરોનો પ્રસાદ વિતરણ કરવા આવ્યા છે. એ લોકો પણ ઘણા ખુશ થઈ ગયા આ વસ્તુ જોઈને કે ભાઈ, અમને બી આ વસ્તુથી અમે વંચિત ના રહે ને અમને બી પ્રભુનો પ્રસાદ મળ્યો, એમના આશીર્વાદ મળે, એ લોકો બી જલ્દી સારા થાય અને એ લોકો બી આમાં સહભાગી થાય એવા ભાગરૂપે આજે અહીંયા આવ્યા છે. હું મારા પત્ની પરિવાર સાથે, જે કાઉન્સિલર છે વોર્ડ 13ના, અને મારી પુત્રી છે, હું નીતિન પટેલ, અમે બધાએ આજે.